હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મકાઈના વડા, જેના માટે બે કપ પીળી મકાઈનો લોટ લીધો છે અને અડધો કપ ઘઉંનો લોટ લીધો છે. અડધો કપ દહીંમાં આપણે બે ચમચી જેટલો ગોળ ઉમેરી અને ઓગાળી લઈશું અને આપણે તેનાથી લોટ બાંધીશું. જરૂર જણાય તો આપણે પાણી ઉમેરીશું. હળદર, મરચું, અજમો, તલ, આદુ મરચાં લસણની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી સોડા ઉમેરીને અને કોથમીર ઉમેરી, મોણ ઉમેરી અને આપણે લોટ બાંધીશું. જરૂર જણાય તો આપણે આગળ થોડું પાણી ઉમેરીશું. જે ગોળનું મિશ્રણ બનાવ્યું હતું એનાથી જ આપણે લોટ બાંધીશું. તો વડા માટેનો લોટ તૈયાર છે. હવે આપણે તેને પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. પંદર મિનિટ પછી આપણે તેને કેળવી લઈશું અને લુવા કરી અને વડાને થેપી લઈશું. તો હાથને આપણે ગ્રીસ કરી લઈશું અને વડાને થેપી લઈશું. તો વડા થેપાઈ ગયા છે. હવે તેને તળી લઈશું. તો વડા થોડાક ડાર્ક કલરના થાય એ રીતે આપણે તળીશું. તો તૈયાર છે મકાઈના વડા.